નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે શ્રદ્ધા અને આસ્થાનો અનોખો સંગમ શેરખીના ગાયત્રી આશ્રમ ખાતે જોવા મળ્યો. છેલ્લા 9 વર્ષથી પરમ પૂજ્ય હર્ષદ બાપા દ્વારા આ મા અંબાના ગબ્બર પરથી લાવવામાં આવેલ અખંડ દીવાની જ્યોત સાથે 1100 દીવાઓ માત્ર જ્યોત નથી, પરંતુ ભક્તોની અતૂટ શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. આ દીવાઓની રોશનીથી સમગ્ર આશ્રમ ઝળહળી રહ્યો છે અને વાતાવરણમાં એક દિવ્ય ઉર્જાનો સંચાર થાય છે. આ અનુષ્ઠાન દરમિયાન મોટી સંખ્યામાં બ્રાહ્મણો દ્વારા સતત 9 દિવસ સુધી ગાયત્રી પૂજન પણ કરવામાં આવે છે અને આ તમામ દીવાઓની દેખરેખ રાખીને તેઓ ભક્તિ અને સેવાના આ કાર્યમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે.
પરમ પૂજ્ય શ્રી હર્ષદ બાપાની પ્રેરણાથી પાછલા 9 વર્ષથી અહીંયા 1100 અખંડ દીવાનું અનુષ્ઠાન કરવામાં આવે છે. આ દીવા જે પ્રજ્વલિત થાય છે એ શુદ્ધ ગાયના ઘીથી થાય છે. સવારે 6 બ્રાહ્મણ અને રાત્રે 6 બ્રાહ્મણ એનું ધ્યાન રાખવા માટે અહીંયા રહે છે. એની સાથે સાથે આ વખતે મા અંબાજીથી તેની અખંડ જ્યોતમાંથી જ્યોત લાવીને અહીંયા 1100 દીવા પ્રજ્વલિત કરવામાં આવ્યા છે અને દરેક ભાવિક ભક્તોને પ્રાર્થના કે અહીંયા દર્શનનો લાભ લેવા વિનંતી છે.
કઈ જગ્યાએ કરવામાં આવ્યું છે અને ખાસ કરીને કે જે 1100 દીવા છે એ પાછળ?
ઓકે, જેટલા બી શક્તિપીઠ છે તો એ દરેક શક્તિપીઠ ઉપર ખાલી ને ખાલી અખંડ દીવો એટલે કે અખંડ જ્યોતનું મહત્ત્વ હોય છે અને ત્યાં રહેલું યંત્રનું હોય છે. બાકી ત્યાંના પૂજારીશ્રીઓ માતાજીનો શૃંગાર કરીને આખું માતાજીનું ભવ્ય એક એ કરતા હોય છે, આકૃતિ તૈયાર કરતા હોય છે. બાકી ત્યાં રહેલો પ્રભાવ ત્યાંના યંત્રનો અને ત્યાંની અખંડ જ્યોતનો છે. એટલે જ્યોતનો મહિમા અપાર છે. એટલે ભોદીપ દેવરૂપસ્વમ કર્મસાક્ષી હવિઘ્નકૃત એવું કહેવામાં આવ્યું છે. એટલે એ કારણથી અહીંયા અખંડ જ્યોતનું અનુષ્ઠાન કરવામાં આવે છે કે એના વાઇબ્રેશન પણ આપ જાતે ફીલ કરી શકશો અહીંયા આવીને.
બરોડાવાસીઓને શું કહેવા માંગશો? નવરાત્રિ ચાલી રહી છે.
જી, બરોડાવાસીઓને એટલું કહેવાનું કે બ્રહ્મર્ષિ સંસ્કાર તીર્થ એટલે Vadodara ની સમીપમાં શેરખી ગામ છે, ત્યાં આગળ આવી રીતનું અનુષ્ઠાન થઈ રહ્યું છે. તો આપ દરેક જણ દર્શન કરવા પધારો અને તમને જે કંઈ તમારા ઈષ્ટ દેવતા, આરાધ્ય દેવતા જે મા ભગવતીની તમે તમારા કુલદેવીમાનું ધ્યાન ધરો, જેટલું થાય જેવી રીતે થાય એવી રીતે ઉપાસના કરો અને એ જ મા આપને શક્તિ પૂરી પાડે અને સમગ્ર આપણા વિશ્વને એક વસુદેવ કુટુંબ તરીકે બધા એકબીજા સાથે જોડાયેલા રહે એ જ પ્રાર્થના.